વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે વડોદરામાં દિવ્યાંગ મહોત્સવ. ભારતના વડાપ્રધાન અને વિશ્વ નેતા નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિન નિમિત્તે વડોદરા શહેરમાં વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાવપુરા વિધાનસભા પરિવાર અને હાઉસ ઓફ હ્યુમનિટી ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કારેલીબાગ પાણીની ટાંકી પાસે આવેલા સ્વામિનારાયણ મંદિરમાં દિવ્યાંગ મહોત્સવ યોજાયો. આ મહોત્સવમાં ગુજરાતના જાણીતા દિવ્યાંગ કલાકારો દ્વારા સંગીત અને નૃત્યની અનોખી તેમજ પ્રેરણાદાયી પ્રસ્તુતિઓ રજૂ થશે. કાર્યક્રમનો હેતુ દિવ્યાંગ પ્રતિભાઓને સમાજ સમક્ષ રજૂ કરવાનો છે, સાથે જનતામાં માનવતા, સર્વસમાવેશી વિચારધારણા અને સેવાભાવના સંદેશનો મજબૂત બનાવવાનો છે. આ પ્રસંગે શહેરના આગેવાનો, સામાજિક કાર્યકરો તેમજ નાગરિકોને ઉપસ્થિત રહેવા માટે આયોજકો દ્વારા હૃદયપૂર્વક આમંત્રણ આપવામાં આવ્યું છે. વડોદરા શહેર માટે આ કાર્યક્રમ દિવ્યાંગ પ્રતિભાઓને માન્યતા અને પ્રોત્સાહન આપવાનો અનોખો પ્રયત્ન સાબિત થયો. આશિષ મહેતા, નડિયાદ.
અહીંયા શ્રી નરેન્દ્ર મોદીના જન્મ જયંતિ નિમિત્તે દિવ્યાંગ મહોત્સવ રાખ્યો હતો, શું કહેશો એના વિશે?
વિશ્વ નેતા અને ભારત ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનો આજે જ્યારે પંચોતેરમો જન્મદિવસ હોય ત્યારે રાવપુરા વિધાનસભા અને હાઉસ ઓફ હ્યુમેનિટીના ટ્રસ્ટના ઉપક્રમે આજે ખૂબ જોરદાર, એટલે મને એવું લાગે કે આખા દેશભરની અંદર બધા જ કાર્યક્રમ બહુ જ સારા હોય છે, પણ આ એક સારામાં સારો કાર્યક્રમ કે જે નરેન્દ્રભાઈને ભાવતો કાર્યક્રમ છે. જે આપણે પહેલાં જે લોકોને વિકલાંગ કહેતા હતા, વિશિષ્ટાંગો કહેતા હતા, જેમનું નામ દિવ્યાંગ આપ્યું છે, આવા દિવ્યાંગ મહોત્સવમાં આજે સવારથી ખૂબ પેટ ભરીને જ્યારે દિવ્યાંગ આવે એ પ્રજ્ઞાશક્તિ છે, આપણે એમને કંઈ આપી શકતા નહીં. જે લોકોને હાથ નથી, પગ નથી, સાંભળી નહીં શકતા, આજે એ લોકોએ એટલા અને આખા દેશના સારામાં સારા કલાકારો તમે જુઓ કે કમલેશભાઈ, સાથે સાથે આપણા મહર્ષિભાઈ, સનતભાઈ અને આમના જે ગરબાઓ સાથે, એ લોકોના ડાન્સ સાથે એટલો જોરદાર કાર્યક્રમ રહ્યો. અમને આવો લાગે છે કે નરેન્દ્રભાઈને જે ગમતું હતું અને ભગવાનને બધાએ જ પ્રાર્થના કરી છે, પણ આજના દિવસે જ્યારે દિવ્યાંગો પ્રાર્થના કરે એ સીધી ભગવાન સુધી પહોંચે છે. તો બસ એમના આયુષ માટે અને જે આજના જે દીકરાઓ છે એ એટલા બધા ખુશ થયા છે, આ લોકોનો એક એક દિવસનો ખુશી એ આપણા ત્રણસો પાસઠ દિવસની ખુશીનો સમાન છે. તો હું બાળુભાઈને સાથે સાથે હાઉસ ઓફ હ્યુમેનિટી અને સમગ્ર સંસ્થાઓને અને બધા જ દિવ્યાંગ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
બાળકોને શું શું વિતરણ કરવામાં આવ્યું?
બાળકોને તમે જુઓ છો કે અહીંયા સંસ્થાના બાળુભાઈ દ્વારા બધી પાણીની એ છે, એમને જમાડવામાં આવ્યા. સવારથી બધી જ રીતના એન્જોય, કોઈ જ બાકી નહીં રાખ્યું. ખૂબ મજા આવી છે બધા અને અમે ગરબા પણ રમ્યા સાથે બાળકો સાથે. ખૂબ ખૂબ
આશરે કેટલા બાળકો હશે?
મને લાગે હજારેક બાળકો જેટલા થયા છે, બધી અલગ અલગ સંસ્થાઓમાંથી આવ્યા હતા.
ધન્યવાદ. દિવ્યાંગ મહોત્સવ.
શું કહેશો એના પર શું આયોજન આવ્યું?
વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે આખા વિશ્વમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે. તે જ અનુસંધાનમાં વડોદરા શહેરમાં રાવપુરા વિધાનસભા પરિવાર અને હાઉસ ઓફ હ્યુમેનિટીના સંયુક્ત ઉપક્રમે કારેલીબાગ સ્વામિનારાયણ મંદિર ખાતે વડોદરાની જે છ સંસ્થાઓ દિવ્યાંગો માટે કામ કરે છે, સંસ્થાઓના બાળકો અને તેઓની સાથે સાથે વડોદરાના જ ખૂબ મોટા ગજાના ગાયક કલાકાર સનતભાઈ પંડ્યા અને વડોદરાના જ ડાન્સ ઈન્ડિયા ડાન્સના સુપરસ્ટાર કમલેશભાઈ પટેલ દ્વારા પણ પરફોર્મન્સ કરવામાં આવ્યો. અને આ કાર્યક્રમમાં મોદીજીના વર્ષગાંઠને ઉજવવા માટે વડોદરા શહેરના તમામ રાજકીય નેતાઓ અને સાથે સાથે સામાજિક અગ્રણીઓ અને તેમની સાથે ધાર્મિક બધા અગ્રણીઓ પણ ઉપસ્થિત રહીને મોદીજીના વર્ષગાંઠની ઉજવણી કરી. આ તબક્કે આજે છ છ સંસ્થાના બાળકોએ જે પ્રકારે પરફોર્મન્સ કર્યો અને બધા જ નગરજનોએ તેને માન્યો છે, તે બદલ તમામ સંસ્થાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આશરે કેટલા બાળકો આવ્યા હશે?
આજે અહીં છસો બાળકો આવ્યા હતા અને છસો બાળકો આપ જોઈ રહ્યા છો કે બધા ખુશ થઈને આજુ તો બધા જમી રહ્યા છે અને ખૂબ સરસ મજાનો એમનો પરફોર્મન્સ રહ્યો હતો.
બાળકો માટે કશું વિતરણ રાખ્યું?
એમને બાળકો માટે દરેકને ઉપયોગી થાય એવી એક એક વોટર બોટલ પણ આપી છે મોદીજીના જન્મદિન નિમિત્તે રિટર્ન ગિફ્ટ તરીકે, અને ખૂબ સરસ મજાનો બધા આપ જોઈ રહ્યા છો કે બાળકો કેટલા ખુશ છે બધા. Thank you, thank you, thank you.